નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. હવે આપણા તો વાહનો સલામત નથી, પરંતુ પોલીસ સ્ટેશનમાં રાખેલા વાહનો પણ સલામત નથી. Dwarka પોલીસ સ્ટેશનમાંથી સરકારી વાહનોની ચોરી થઈ હતી. પોલીસ સ્ટેશન ખાતેથી સરકારી જીપ લઈ અને અજાણ્યો શખ્સ રફુચક્કર થઈ ગયો હતો. જિલ્લા પોલીસ વડાને જાણ કર્યા બાદ પોલીસ વિભાગના એલસીબી, એસઓજી સહિતની ટીમોએ કામગીરી હાથ ધરી અને ચોરીલા વાહનને ઝડપી પાડ્યું હતું. પોલીસને પડકાર ફેંકતા ચોરે ખુદ પોલીસનું વાહન ચોરી કરી અને પોલીસની આબરૂના ધજાગરા ઉડાડ્યા હતા. તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા નારણ અમારી સાથે જોડાઈ ગયા છે. નારણ, મોટા મોટા બણગા ફૂંકતી પોલીસ સામે જ હવે તો એક મોટો પડકાર, કારણ કે આપણા ઘરના વાહનો તો સલામત નથી, પરંતુ હવે પોલીસ સ્ટેશનમાં પણ જે વાહનો છે એ પણ સલામત નથી અને પોલીસ કશું જ ન કરી શકે.
જી, વાત કરવામાં આવે તો Dwarka પોલીસ સ્ટેશન ખાતેથી પોલીસનો બોલેરો જે ચોરી થઈ ગયો હતો તે હાલ જે ઇસમ પકડાઈ ગયો છે. Dwarka એસઓજી અને જામનગર એલસીબી સંયુક્ત ઓપરેશન હાથ ધરી અને જામનગરની આંબર ચોકડી પાસેથી મોહિત શર્મા નામના વ્યક્તિને પકડી લીધો હતો અને તે હાલ જે છે ગાંધી ગાંધીધામના રહેવાસી છે અને હાલ જે છે Dwarka પોલીસે તેમને લઈ આવવામાં આવી આવી ગયા છે અને હાલ વધુ તપાસ હાથ ચાલી રહી છે. જી.
આભાર નારણ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.